રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય જય રામ. બોલો ગોગા મહારાજની જય, બોલો મેલડી માતની જય.
ગરબા માર જીઓ ભાઈ તે લાવજો, ફૂલહારા ગરબા માર શંકર ભાઈ તે લાવજો, ફૂલહારા ગરબા મારા જીયા ગોમથી આયા જો, ફૂલહારા ગરબા મારા જીયા આયા જો, ફૂલહારા ગરબા મારા શંકરભાઈ ના આયા જો. રામ રામ મારી રામ રામ.
બોલો મેલડી
માતની જય, ભવાની માતની જય.
એ રામ રામ માં, રામ રામ.
ફૂલારા ગરબા મારા ભવાની માના જો, દિલથી રે ચડિયા તો મારા શંકર ભાઈ તે લાયા જો, ફૂલારા ગરબા મારા આગરવાડા માયા જો, દિલથી રે ચડિયા તો મારા શંકર ભાઈ તે લાયા રે.
મેં તમારા ઘેર કુળદીપક આપ્યું. શું આપ્યું? કુળદીપક. ત્રણ દીકરીઓ પર દીકરાનો જન્મ થયો.
ખરું માં.
એથી માનતા લઈને આયા.
હા માં.
આ ગરબા પર દીપક ઝળહળતો જોવે, ખાલી ગરબો લવાય? આ તમારી ભૂલ કહેવાય. ગરબા પર દીવો લાગતો હોય એવો ચોક દેવી શક્તિને ગરબો અર્પણ. આ ગરબો ખાલી કહેવાય. અંદર ચાર ચોખા પણ જોવે અને ઉપર દીવો પણ જોવે. આ તમારી ભૂલ કહેવાય. હે ભાઈ, તો આ ભૂલના માટે શું કરશો?
બોલો.
એ તો ભલે માસ્તર.
હા માં.
બીજું તો કાંઈ કહેતી નથી.
માં.
પણ રજા લીધા પછી હું માતા રજા લઉં, પ્રસાદી લેવાયા પછી આ ગરબા પર દીવો કરી બે ઘડી અહીંયા બે ઓટા રમવા પછી ગરબો મંદિરમાં મૂકો.
માં. ભલે માં. મૂકો.
ભલે માનતા બોલો ભાઈ.
ભલે માં. રામ માં.
રામ રામ માં. બંડોઈથી શંકરભાઈ આવે છે. હવે એમને ત્રણ દીકરીઓ હતી માં, અને દીકરા માટે ઘણું રખડ્યા મારી, દવાખાનું કર્યું, ઘણા બુવા કર્યા મારી, ઘણા રૂપિયાનું પાણી બી કર્યું. 13 વર્ષ પછી મારી આ સાનિધ્યનો એમને વિડીયો જોવાથી કે કોઈના દ્વારા આ માણસ અહીં આવ્યા અને અહીં આવીને જે સમાધાન તે આપ્યું માં, જે બેનને જે ઉપવાસ આપ્યા એ ઉપવાસ પૂરા કર્યામાં, જે દેવનું સમાધાન હતું દેવને અગરબત્તીએ કરી માં, અને ત્યાર પછી માનતા લેવડાવી માં. એ માનતા લેવાથી માં એવું હતું કે દીકરીઓ છે માં, તે ગાયનો ગોવાળ મારા પાછળ જોઈએ માં, તો મારા ગાયનો ગોવાળ એક આપમાં, એવી તમારી આગળ પ્રાર્થના અને અરજી મૂકેલી માં. અને 13 વર્ષ પછી મારી 13 વર્ષ પછી દીકરાનું પારણું એના બારણા ઘેર બંધાયું મારી. ખૂબ ખૂબ આભાર મા તારો રામ રામ.
ભલે ગાયના ગોવાળ જોઉં તો ગોવાળ
એને એક વાત કે એનું નામ પાડવું.
મારી નામ તારા હાથના હોય.
નામ હું પાડીશ તો તમને દરેકને ઘરના સભ્યોને ગમશે,
આમાં
હા, ગમશે માં.
પણ મારું પાડેલું બદલાશે નહીં,
નહીં.
ભલે ના.
નકર તમે મારાથી ભૂલા પડશો.
ખરું માં.
માસ્તર, આ ફૂલ મારું આલેલું છે દીકરા, અને મારું આલેલું ફૂલ છે દીકરા.
આમાં ખરું માં.
હું ખાલી મોગું તો તમારો ભાવ મોગું દીકરા, હે કે બીજું કઈ મોગતી નથી.
આમાં આમાં ખરું માં. મારી માનતામાં એમની જાતે જ માનેલી, અહીંથી કોઈએ કીધું નથી કે તારે આ માનતા માનવાની, આ માનતા લેવાથી તારે ઘર પારણું બંધાવે, એવી કોઈ અંધશ્રદ્ધામાં આપણે રાખ્યા નથી માં.
માસ્તર
એમની જાતે મનોમનથી માનતા લીધેલી છે માં કે એક પારણું લાવે, એક ચાંદીનો નાગ બાપા લાવે, દૂધની બોટલ લાવે એ અને શ્રીફળ, હા, 21 શ્રીફળની તોર લાવે મારી, એમની જાતે મનથી રાખેલી માં.
અને ગરબો ગરબો લઈ આવ્યો, ગરબો લઈ આવ્યો, ગરબો લઈ આવ્યો.
અને આ ગરબો મારી.
હવે આનું નામ હું પાડું તો ગમશે ને બધાને, ઘેર કુટુંબ વાળાને બધાને?
હા, ગમશે. બધાને ગમે.
પછી હું પછી બીજું ફલાણું પાડું, તમે કહે છે બીજું અલગ બદલો તો પછી મારા ગુનેગાર બનો તમે.
હા હા માં.
એ માસ્તર, એ ભાઈ સાચું ખોટું?
આમાં ખરું માં.
ભલે રામ રામ
રામ
રામ રામ.
રામ. નસીબદાર છે દીકરો. દીકરા, દીકરાની પાછળ એક લાખું છે.
આમાં
લાખું છે ભાઈ જોઈ.
છે માં, ખરું.
અમારો આલેલો છે.
આમાં
ખરું માં.
પારસ,
વાહ માં વાહ.
બોલો ગોગા મહારાજની જય.
એનું નામ પારસ.
ખરું માં.
પારસ, પારસસિંહ કા તો પારસ કુમાર કા તો પારસભાઈ,
પારસ કુમાર.
જે લખો તમે, જે લખો એ પારસ નામ આપ્યું તમે.
તમારા ભાવથી જે બોલો એ. હો ભાઈ, ભલે રામ મારા આશીર્વાદ.
મંજૂર તમને ગમ્યું નામ બધાને?
ગમ્યું.
પારસ.
આમાં
હો
માં નામ પડે મને ના ગમે પડે નહીં. 13 વર્ષ પછી મને આલ્યો દીકરો ને.
આમાં ખરું માં.
મહેરબાની કરીને ગાડી જે રોડ ઉપર છે એ ગાડી જરાક સાઈડમાં દબાઈ લેવા મહેરબાની કરશો જી.
થોડાની થોડી જાડવડી જાતે રાખવી દીકરા, મારા સેવકો ઓછા જ પ્રવીણ પટેલ.
હા માં,
હે
પોતપોતાની ગાડી સાઈડમાં મૂકી દેવી, કોઈને નડતર, કારણ કે મેન હાઈવે છે આ. કોઈ બીજું આપણું ક્યાંય ના જાય એવું ધ્યાન રાખવું એ.
જય.
ભલે ભૈરવ
આ ડંજા બેહાડ દે બીજું.
ગરબાનું કીધું ખબર પડી ને ભાઈ?
હા માં, હા માં, ખરું મારી.
ગરબો રજા લીધા પછી, પ્રસાદી લીધા પછી ગરબા પર દીવો પ્રગટાવીને ગરબાના 5 અથવા 7 ઓટા અથવા 11 ઓટા ફરવા
હા માં, હા માં, હા માં, એ થઈ ગયું
મય હે બેરગોડ ને.
ભાઈ, પછી ગરબો મંદિરમાં અર્પણ કરવો ભાઈ.
થાય. હા માં,
ભલે રામ. બોલો મેલડી.
અમદાવાદ વાસી આ ચાંદીનું લાવજો, આવું કોઈને કીધું જ નતું ને.
નામ આવો અમારે પોતે લાવી દે.
ના કઈ તો કોઈને કહેવા નથી કે તમે ચાંદી લાવો, તમે માટીનું બનાવી લાવો ને તો હું તો ખાલી ભાવની ભૂખી માતા જ. હે, હું ચોદી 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 સોની સોના ચાંદી મને ગમે નહીં.
આમ પકડજો ડબલ બાજુ
આ તો તમારો ભાવ છે ને, તમે લાયા છો દીકરા. અંદર શોભા વધારે.
ખુલ્લું નામનું હાલો, નામનું હાલો.
શું દીકરાની છબી લાયા, ફોટો લાયા દીકરાનો? માસ્તર દીકરાનો ફોટો લાયા ખરા?
હા માં, ફોટો લાયા?
તો બીજી વાર આવો તારે ફોટો કઢાઈ હે પ્રતીક રાખવું માસ્તર.
નામ આ નથી લાવી. હા, લેતા આવ્યો.
હા માં,
હે હું થાય કે ફોટો જોવાથી જે નિસંતાન છે, જે મારા શરણે ભાવ લઈને આવી છે, એ ફોટો જાય માએ આપ્યા છે તો આપણને આપશે.
હા માં, હા માં,
ખાલી શ્રદ્ધા ભીડે.
ખરું માં, સાચું માં, સાચું.
સાચું ખોટું ભાઈ? ભલે રામ,
એ રામ રામ.
આ માર જરીક નખલું પડી જાય.
ભલે રામ.
11 બોટલમાં.
11 દૂધની બોટલ ભાઈ, ભલે લાવો નિશાન પાછો ત્રણ બોટલ આપો.
ભલે રામ.
બસ આડ આપજો ખાલી. નહીં હડ આપજો. એક તમે માને ને હા, હા, લાવો માનાડા.
હા, માને.
કેટલા તોરણ?
21.
21.
21 શ્રીફળની તોરણ તમારા ભાવથી બાંધેલી
હા માં,
ભાવથી જ માં આવો, ભાવથી જ
ને ના કે મારે એક શ્રીફળ ના જોઈએ, તમારો ભાવ જ જોઈએ ખાલી ગોડો.
લેજો.
હો માસ્તર
જવા દે.
હા માં.
ભાઈ, ભલે રામ,
એ રામ રામ.
લો સાવ પેલા કુંડ છે ને આપણે કુંડ
અને આ બે બોટલમાં આજે અઠવાડિયા પહેલા આ મારી દીકરી હે ને ઉલટીને ચક્કર ચાલુ થઈ, બંધ જ નહીં થાય કલાક સુધી.
હા, આવો જોડે મૂકજો, અંદર ના મૂકજો હમણાં. હા
તે મેં બે બોટલના દૂધની માનતા રાખી, તે તરત કલાક પછી આરામ થઈ ગઈ.
બરાબર.
ભલે રામ,
એ રામ રામ.
ભલે જાઓ. મારા આશીર્વાદ પ્રસાદ લઈએ પછી જ જવું બધાને હો.
હા, પછી જમા.
પ્રસાદ લીધા વગર કોઈ જાય ના, પ્રસાદ લઈને જ જવું.
મારું નામ પ્રવીણભાઈ પટેલ, હું એસટીમાં કેશિયર છું. અમારા બંનેના હાથે ખારી ચડતી હતી અને બંનેના હાથ જૂઠા થઈ જતા હતા. માતાજીની માનતા, ગોગા મહારાજની પ્રતિમા ચડાવવાની માનતા રાખી તો અમને અઠવાડિયામાં જ હાથે ખારી ચડતી બંધ થઈ ગઈ.
બંને સારું થઈ ગયું.
બંનેને સારું થઈ ગયું.
ખરું મારી.
એનું માતાજી આ અમારી સ્વીકાર કરશે.
માનતા રાખવાથી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
માનતા અઠવાડિયામાં જ સારું થઈ ગયું માતાજી.
માનતા રાખવાથી અઠવાડિયામાં સારું થઈ ગયું.
હા માં,
હા,
કેટલા સમયથી ખાલી ચડતી હાથે?
ખાસું 2-2.5 મહિનાથી ખારી ચડતી હતી.
ભલે ભલે
અને બીજી માનતા મારી મિસિસની હતી. એમને ખેતરમાં જતા હતા તો જેટલા વખત ખેતરમાં જાય એટલા વખત જનાવર જોવા મળતું હતું. તો 2 દૂધની બોટલની માનતા રાખેલી, તો એ દિવસથી ખેતરમાંથી જનાવર જોવા મળતા નથી માતાજી.
જોવા નહીં મળતો.
ભલે
રામ રામ માણી.
રામ રામ. ડાકોરથી આવે ગોવિંદભાઈ શંકરભાઈ. એમને મારી ધંધો લાકડાનો ચાલતો હતો. 5 વર્ષથી ધંધો કરતા હતા માણસ, અને ધંધો એકદમ બેસી ગયો, મારી ધંધો હાવ બંધ થઈ ગયો. પછી મારી અહીં આવતા હતા આ લોકો, અહીં આપણા સાનિધ્યમ તો આવે જ છે પહેલેથી, પણ માં તમારી માનતા લીધી. માનતામાં શું રાખેલું?
મીઠાઈ, દૂધ અને હાર માના ચડાવવાના.
હા, આ મીઠાઈ, દૂધ અને હાર ચડવાની માનતા રાખવાથી મારી 4 વર્ષનો જે ધંધો ચાલતો તો હપુસો બંધ થઈ ગયો. મારી એક જ અઠવાડિયા પાછો હતો એવો ધંધો ચાલુ થઈ ગયો મારી. માં રામ રામ.
ભલે રામ.
ગોગા મહારાજનો જય. થેલીમાંથી કાઢી નાખ, બેડા ખુલ્લા.
મારી તમે કીધું બરાબર છે કે દર 2-4 માણસ પકડી લઈને આવેલા કે જેની કિડનીની બીમારી હતી, મારા ડાયાલિસિસ ચાલે છે આ માણસનું, કે બીક ખાઈ ગયેલો મારી, કે મારી કિડનીઓ ડૉક્ટરે આ ફેલ કીધેલી, બરાબર, તો ડાયાલિસિસ કરવાનું પડતું હતું મારી. પછી આમાં રિપોર્ટ કરવાનો હતો માં, અને આ માણસ માનતા લીધી કે માં હું તારી માનતા રાખું પણ મારો રિપોર્ટ સારો આવવો જોઈએ, બરાબર, અને આ ડાયાલિસિસ કરવાનું બંધ થઈ જવું જોઈએ માં. અને માનતા રાખવાથી મારી રિપોર્ટ બી સારો અને ડાયાલિસિસ બી બંધ થઈ જાય. મારી તારો ખૂબ ખૂબ રંજન રંજન આભાર મારી માની એટલો કે આવી બીમારી તે દૂર કરી મારી.
જે અશક્ય માસ્તર, જે અશક્ય છે એ શક્ય કરી નાખ્યું.
આમાં આમાં ખરું મારી, અને એ તું જ કરવા વાળી.
હે ભાઈ, ડાયાબિટીસ શું કહેવાય ને, કિડની ફેલ.
આમાં કિડની ડાયાલિસિસમાં એટલે લોહી ચડાવવાનું બદલવાનું.
એટલે કિડની ફેલ હોય તો ડાયાલિસિસ થાય નહીં, અને લોહીની રિકવરી કરવી પડે વારંવાર.
આમાં આમાં ખરું, આમાં ખરું મારી.
કે ભાઈ, પણ એનો ભાવ હતો અને વચ્ચેનું મગજ ખસી ગયું. હે, તે ચાર માણસ પકડી લઈને આયા, બધું કરાવી દવા દુવા, પણ સારું થયું નહીં.
આમાં આમાં ખરું,
વ્યક્તિનું મગજ કંટ્રોલ હતું, પણ મેં માતાએ બેઠા બેઠા જે બતાવ્યો વ્યવહાર કર્યો, આજ વ્યક્તિ હયાત હાજર બેઠો છે, હાજર ઊભો છે.
આમાં ખરું મારી. આમાં આમાં એ બી
એની તકલીફ એ મટી ગઈ અને જે દુઃખ ભયંકર હતું એ ભયંકર દુઃખ પણ મૂળમાંથી જતું રહ્યું.
આમાં
પણ મેં બતાવ્યો દેવનો રસ્તો કરવો પડશે. ઓ ભાઈ, ભલે રામ.
ખરું મારી.
સ્વીકાર છો ભાઈ.
એમને એક 2 મહિનાની મારી ખાવાનું બંધ કરી દીધું મારી, અને જેવી માનતા રાખી માં તમારી કે ચોકલેટની ને ફૂલના હારને અને મીઠાઈની માં, તો એ જ દિવસથી ખાવાનું ચાલુ કરી દીધું મારી માં. શું કેવું
2 મહિનાથી દીકરીએ ખાવાનું ધોન લેવાનું બંધ કરી દીધું હતું.
હા માં, હા માં, તૈયારી મારી.
માનતા રાખવાથી તરત દીકરી ખાતી થઈ ગઈ ભાઈ.
હા માં, હા માં,
ભલે રામ મારા આશીર્વાદ છે ભાઈ. ઘેરથી હુકમ થતો નતો આવવા માટે કે માં હુકમ થાય ને જઈએ દર્શન થાય એવી ભાવના હતી તારી, અને તે માનતા માની તો માતા શરણે આવીશ તારા દર્શન થશે.
એવું. હા હા માં, હા મારી, ખરું મારી, હા મારી.
શોની માનતા માનેલી?
માનતા એ જ માનેલા ને માં, પણ
માનતા એ જ માને તે મા તમારા
શું માનતા
શું માનેલું?
દર્શન જ
માનતા શું માનેલું?
માનતા શું લાવેલા
1 કિલો કેળા અને ફૂલનો હાર.
મારી?
1 કિલો કેળા ને ફૂલનો હાર માનતા રાખ્યો.
નો હાર લો.
જો આ ભાવ કહેવાય માસ્ટર, તમારે ખાલી તારા દર્શન થશે ને તો કિલો કેળા ને ફૂલનો હાર ચડાવીશ.
હા માં, ખરું મારી.
આને ભાવ કહેવાય દીકરા.
હા માં.
હો ભલે રામ
એ રામ રામ.
આશીર્વાદ.
મારી બોરિયાથી આવે છે. બે દીકરા બોર્ડની પરીક્ષા આપેલી હતી અને એમની મમ્મીએ એવી માનતા રાખેલી કે મારે બે બે દીકરા પાસ થઈ જાય માં, તો હું માનતા ફૂલનો હાર, મીઠાઈ અને દૂધની બોટલ ચડાય. માં બે બે દીકરા પાસ થઈ ગયા મારી. સાત દિવસ જતી રહી. બોલો મેલડી માતની જય. લઈ લો પ્રવીણભાઈ, લઈ લો, મેલ દો, મેલ દો, હાર મેલ દો. બસ એ મેલ દો, આ ચડાવો.
ભલે રામ.
હે રામ રામ માડી, રામ રામ.
લો, તમે જાતે બોલો.
પ્રસાદીન ખાર તૈયાર થયો ભાઈ માસ્ટર.
તૈયાર મારી ચાલુ જ છે. વધ રીંગા લેજો ને, દર્શન કરી લેજો. રાણા નંદની બેન, એમને પગની નસનો પ્રોબ્લેમ હતો. મારી નસ ફૂલ ખેંચાતી માં અને પ્રોબ્લેમ વધારે હતો. મારી એક માનતા રાખી દૂધની બોટલની, તે દૂધની બોટલની માનતા રાખવાથી મારા નસનો પ્રોબ્લેમ હતો સોલ્વ થઈ ગયો, મારી સારું થઈ ગયું.
ભલે રામ.
એ રામ રામ.
આશીર્વાદ. સંતરામપુર વાસી.